ઘૂઘરા બનવાની શરૂઆત થઈ ગઈ લાગે. એક બાજુ રોટલી વણાય છે, એક બાજુ મસાલો પકી કરે છે. આની ઉપર આપણે થોડીક એવી આમ ડુંગળી નાખી હોય, આ હા હા, ને પછી એની ઉપર નાખવાની આપણે ઘૂઘરામાં સેવ, આવી રીતના સેવ. અત્યારે કેરી છે એ પકાવી રહ્યા છે. તો હાલો કબુ મોરી નાખશું કે ઉપર લે? હું
ઉપાડ લે.
ખરેખર ભાઈ આ ઝાડ ઉપર પાકેલી કેરી છે ને એનો સ્વાદ તો કંઈક અલગ જ હોય, મજા જ આવ્યા કરે. તને કેરી ભાવેલી?
હા, મને ભાવે તો ખરી ને, કાનો ભાવે કેરી માણા નહીં.
એ તો કેરીનો શોખીન છે.
અરે હોય નહીં, આમ જો તું ખાલી જો, મારી આગળ સ્પ્રેનું કલેક્શન કેટલું છે ને તું જો કેટલા.
ઈમાં
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને મહેમાન છે ને જવાનું નામ નથી લેતા. ક્યાં જવું હવે?
હજી તો કાલે આવ્યા ત્યાં જોઈએ જવાનું.
હા, તું એમ કહેતી હતી કે ઠેલો એક દિવસનો છે એટલે કહું.
હજી તો મેં તો દસ બાર દીનો કીધો, તમે એક દીનો કીધો.
એવું છે. આ જોઈ લે કેસર કેરી લઈને.
પ્યોર કેસર મેંગો.
જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
અને હેતવી બેન નો દાંત પડી ગયો, બતાવીજો. જો દાંત છે ને એનો ગતર થઈ ગયો.
એટલે મહેમાનને નહીં કહેવાનું જય દ્વારકાધીશ ને એવું કઈ ના, ઘરના કાયમ કહેવાનું.
આ અમર રેરી હોય એને કહેવાનું તમને એકચ્યુઅલીમાં એવું ન ફાવે ને કદાચ તમે જય દ્વારકાધીશ જય માં મોગલ ન ફાવતું હોય, તમને ગુડ મોર્નિંગ કહેવાનું ફાવતું હોય તો, એટલે અમે એકચ્યુઅલીમાં તમને પૂછીએ ને એમ.
અમને એકચ્યુઅલીમાં બધું ફાવે, અમે ઓલરાઉન્ડર.
ઓ હલો મિસિસ સોલંકી, શું કરે છે?
અમને
કઈ જમીન બધું મૂકું. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હો, એકદમ સારું.
રામીમાં જો માલ તો રામીમાં મેરેજ છે. જો તમે અહીં મિત્રો અત્યારે કેરી છે એ પકાવી રહ્યા છે. તો આ અમે છે ને કાલે ઘરની કેરી છે ટૂંકમાં લેતા હતા, એ અત્યારે રામીમાં પકાવે છે. તો રામીમાં કેમ છો, મજામાં?
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જા જય શ્રી જય શ્રી કૃષ્ણ. જો અમારી ઓર્ગેનિક કેરી છે આ, જેને ખાવી હોય આવી જાયજો, કોમેન્ટ કરજો.
હા, પછી ન કહેતા આ કે રહી ગયા.
પછી ન કહેતા કે રહી ગયા.
પણ ભાઈ આમાં છે ને આ વખતે જો કેરીની અંદર જો બધીની અંદર કેવી થઈ ગઈ, મતલબ કે આ વખતે છે ને ખાધા જેવું વરસાદને કારણે થોડી ઘણી થઈ ગઈ. હવે પકવીએ, જો પાકે તો સારું, બાકી પછી આ વખતે તકલીફ તો રહેવાની છે કરામીમાં થોડી ઘણી તો.
એ અમે બે ખોખા તો લઈ લીધા ઓર્ગેનિક, ઈ ખાવું.
હા એમ. હાલ આપણે છે ને ભાઈ સાવનભાઈને ઘરેથી આપણે બે બોક્સ મંગાવ્યા છે. તો રમી માલો આશીર્વાદ આપી જાઓ.
સદાય સુખી રહ્યો.
કેટલીક બાકી રીમાં પકવવાની હવે?
અત્યારે તો એટલી છે, એ એટલી પકવવાની છે ને, અત્યારે તો બે આબામાં છે.
હે બે આંબા ઉતારવાનું બાકી છે. કઈ વાંધો નહીં, હાલો તો કામ કરો કામ કરો કામ કરો.
તો
મહેમાન પણ અત્યારે જોરદાર કામ કરી રહ્યા છે. આવ્યા ક્યારના મહેમાન પાસે કામ કામ કામ. બિચારીને એક છોકરીને વેકેશન પડ્યું, અહીં બેનને અહીંયા રોકાવા આવી ને કામ કામ બહુ કામ કરાવો.
માણા ક્યાં વેકેશનમાં જવાના સ્વિમિંગ પુલમાં ને ઓલા વોટર પાર્કમાં ને ઓલા માણા પાર્કમાં જ્યાં ત્યાં ફરવા જવાના પ્લાન કરે, મારે તો અહીંયા હંજવારી કાઢવા નહીં હાલતા.
જિંદગી ઝંડ થઈ ગઈ.
મારે તો ખાલી અહીં સામે દોઢ ડગલા સોમનાથ છે, ત્યાં જવાના ડખા છે. લે
તો જાવું સ્વિમિંગ પુલમાં તો આપણે જતા આવીએ. મિત્રો, અત્યારે આ કેરી પકવતો હતો ને એમાં એટલી હાખું નીકળી છે, તો હવે આને છે ને આપણે ખાવાની છે. તો હાલો કબુ મોરી નાખશું કે ઉપર લે હું?
ઉપાડ લે તું.
હાલો તો ભાઈ આ કેરી છે ને ખાઈ નાખી પેલી સિઝનની કેરી. અમે તો કે તે ખાધી કે નથી ખાધી પેલી સિઝનની કેરી?
એ આજ હવે પૂરી ખાવા આવી કાં સીઝન ની કેરી.
અરે હોય નહીં મારા ભાઈઓ બહેનો, કેરી ખાવા હાલો કે તો
ભાઈઓ બહેનો દસ કિલા મોકલાવું મારા વાલા.
તાલાલા ગીરની કેસર કેરી. હે તો ક્યાંની છે?
આ કઈ તાલાળા ગીરની નથી, આ તો આપણા પ્યોર ફાર્મની છે.
એવું છે, સરસ.
તો
લ્યો ભાઈ, તો હવે છે ને હજી થોડીક પાકી નથી, મતલબ આ છે ને હાખું છે, હાખું આવી જોઈએ. આપણે જે કેરી હમણાં ઓલી મમ્મી પકાવતા હતા ને એમાંથી આ ઝાડ ઉપર પાકરેલી નેચરલી છે ને આના આના તો મોઢામાં પાણી આવે ખરેખર ભાઈ. આ ઝાડ ઉપર પાકેલી કેરી છે ને એનો સ્વાદ તો કંઈક અલગ જ હોય, મજા જ આવ્યા કરે ખાવાની. કે નહીં કબુ, ખોટી વાત છે?
હજી ખાધી જ નથી ખબર હોય, ખાધી જ નથી ખબર હોય.
હે કા તું તો એમ કહેતી હતી કે સીઝન પતી ગઈ ને આમ,
ઓય ઠીક, એમ તો ઘરની તો ખાધી, આ તો તમારા ઘરની વાત.
પણ આ અચ્છા ટૂંકમાં ઝાડ ઉપર પાકેલી નથી ખાધી કા?
એ ઈ પણ ખાધી, હવે ઈ પણ મારા ઘરની ખાધી, અહીંની વાત કરું. હવે તમારી ફાર્મ કેરી
એ બાપા, આ છોકરીને છે ને કોઈ વાતે નહીં પુગાય. હાલો ખાઈ લો. તને કેરી ભાવેલી?
હા, મને ભાવે તો ખરી ને, કાનો ભાવે કેરી માણા નહીં.
એ તો કેરીનું શોખીન છે.
અરે હોય નહીં, હાસુ બોલે કે ખોટું બોલે?
હાસુ હાસુ
હા, શું બોલ ને તો ખાવા બેઠી.
કઈ વાંધો નહીં, ખાઈ લે ભાઈ. બે કેરી કબુ, બે કેરી તારી બેનમાં તો એક્સ્ટ્રા મોરો. રેડી?
કોઈ મીઠી મીઠી.
રામીમાં રહી ગયા હતા ને, રામીમાં પણ આવી ગયા. જો ફેમિલી આખી કમ્પ્લીટ થઈ ગઈ ને. આ અમારા કબુબેન છે ને, બતાય તો કેરી, બતાય તો હાથમાંથી બતાય તો.
એ દસો માની
નહીં નહીં બતાય તો લજવો નહીં, એટલે જે હોય એ કહેવાનું હોય. બતાય તો. આ છે ને સાયલ હોતી કેરી ખાઈ જાય આખી. જો છે તો કઈ વાંધો નહીં. કલેજી કે એક કામ કરે છે ને, એક બોક્સ તું લેતી છે બસ. રેડી?
એક બોક્સમાં દસ કિલા ભાઈ,
હા તો દસ કિલો તો ઘણી ને, તારી ઓકાત જ એટલી છે દસ કિલોની.
જવા દેજો.
કેરી ખાવામાં તો બહુ મજા આવતી હતી. હવે
હવે તેડકો ખાઈએ, હવે તેડકો ખાઈએ.
હે હલો હલો, આ છોકરી બિસાડી ક્યારે યાર, વાહ, કાંઈ વેકેશન કરવા આવી કે કામ કરવા આવી કઈ ખબર નથી પડતી કઈ. હે હલો, આમ જો તું ખાલી જો, મારી આગળ સ્પ્રેનું કલેક્શન કેટલું છે ને તું જો, કેટલા કેટલા સ્પ્રેનું કલેક્શન છે, બધા પ્રીમિયમ ક્વોલિટીના છે.
એમાં
પંદરથી વીસ સ્પ્રે છે તું જો. રૂમ સ્પ્રે આવી ગયા, બોડી સ્પ્રે આવી ગયા, કપડાના સ્પ્રે આવી ગયા.
આખામાંથી એક જ.
આ એક બધીમાંથી એક તારે જે જોતું,
એટલે આજ સવારના તમારા ઓન કેમેરા ઓન કેમેરા ફાકા વધી ગયા, એટલે હાસુ બોલો ને.
આ એક તારે જે જોતું એ એક લઈ જવાનું. હા મહેમાન, તો તમે બે ત્રણ દિવસ થયા બહુ કામ કરો છો, તો શું જમવાનું બનાવશો આજે? બોલો.
જમવાનું તો બનાવવું પડશે હો.
આપણે શું બનાવવું બોલો ને.
કંઈક બનાવી નાખીએ, બીજું શું હોય.
હવે તું કે ને તને શું ભાવે હે બોલ,
લે મને તો બધુંય ભાવે, ચાઇનીઝ,
શું કરશું?
તો બેન પૈસા બનાવીશું.
પંજાબી. ના ભજીયામાં શું ખાવું?
લે
બનાવીશું, શું બનાવીશું કા તમે કહો એ પ્રમાણે.
પાણીપુરી તો હું કાયમ સુકાલા વેરાવળ
તો તમે કયો એ ફરમાઈશ બનાવી.
તો બોલ ને જલ્દી, હું ખાવું હે?
કંઈક બનાવી હવે ચટપટો ઘૂઘરા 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 કે કંઈક બનાવી.
આ તું હે? હા, એમ સાચું સાચું કહી દે ને, પેટમાં દુખાવો ક્યાં છે એમ.
તમાર નહીં નહીં, પેટમાં નહીં, તમારા ઘરના ઘૂઘરા ફેમસ છે તો મેં કીધું લાવ આજ હું ટ્રાય કરું.
ઘૂઘરા ખાવા હે ને તો હાલ હું લેવું છે બોલો?
બટેટા, બટેટા, પછી ગરમ મસાલો, મેંદાનો લોટ, ભૂંગળા.
હે, મતલબ બધું લેતા આવું ને એમાં જે આવે. હાલો હું ફટાફટ લેતા આવું. મહેમાનને છે ને આજે ઘૂઘરા ખાવાની ઈચ્છા છે. લે આ બે તો અહીં બેસી ગયું, લે કઈ કામ ધંધો નથી. લ્યો તમારો બટેટાનો મસાલો ને બધી બનાવો, એક નંબર. મહેમાનના સ્વાગતમાં કઈ ઘટવું ન છે. મહેમાન એમ ના કહેવા જોઈએ ત્યાં જઈને કે જીજુ એ કઈ ખવડાવ્યું નહીં. રેડી? પછી ના કહેતી.
તો ધ્યાન રાખજો. પછી અમે એક ઘૂઘરાની ઓટક બે વાર વારીશું.
એક વખત ખવડાવીને હું દસ વખત ખાઈ જાય. કેટલી વખત?
એવું તો તમે અમારા ઘરે આવે ને કેટલી વાર ખાધું, એનું આજ હું પહેલી વાર આવી એમાં.
એ તું ગણાવે હું? એટલે તું તું ગણાવે હું તું
હા તો ગણાવું, તમે ગણાવ્યું કે ભાઈ એક ઘૂઘરાની વટક અમે બે વાર વારશું, તો પછી હું તો ગણાવું.
એ કોને ગણાવ્યું? કિન્ને કીધું? કિન્ને?
એ તમારી ઘરવાળી તો ઘરનું માણસ તો શું ને તમે
મારી ઘરવાળી તારી બેને કીધું, તારી બેને કીધું. વાહ ભાઈ વાહ, ફૂલ તૈયારી થઈ. સ્મેલ વાસે કબૂ બેન આવે. માં દુઃખ આ બધું નાખ્યું છે ને એરા બધું હું કે આદુ તુલસી લસણ.
કઈ એવો વઘાર કર્યો જ નથી, ખોટું ભાઈ.
ખરેખર ભાઈ બહુ મસ્ત, આમ જોતાની સાથે તો મોઢામાં પાણી આવી. કેટલીક વાર લાગે?
રસોઈયા છે કોણ?
હા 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 હા, તારે બનાવવાના છે?
હા,
કઈ વાંધો નહીં. આમ જો બનાવો, મસ્ત બનાવો, ભલે થોડાક બનાવો પણ બેસ્ટ બનાવો. ઘૂઘરા બનવાની શરૂઆત થઈ ગઈ લાગે. એક બાજુ રોટલી વણાઈ છે, એક બાજુ મસાલો પકી કરે છે. ક્યાંના કારીગર છે બેન તમે?
હા,
અલીગઢના.
આને હવે મિત્રો રોટલી વણતા પણ આવડતા નહીં, રોટલી ત્યાં ભાંગી થાય.
બીજું બધું તો ઠીક, પણ મને તો એ થાય કે પરેશ જીજુનું હક નથી થતું, કેટલી ભૂખ લાગી છે.
કા ચાર પાંચ વખત આવ્યા એમ કે તો ભૂખ લાગી.
ઘડીક થઈ ગયા રસોડામાં. હા, રસોડામાં.
હવે કઈ વાર છે? હવે કઈ વાત છે? સવારની વાત છે એમનો. હવે ભાઈ સહનનું બાણ તૂટી ગયું છે. ઓહો, આ છોકરી તો રેડી લાગે. ઓહો, ક્યાં ક્યાં આંખમાં આંસુ આવી ગયા? કેમ છું?
તમે બે ઘૂઘરા ખવડાવી તો એને બિસાડીને રડાવીને ઓલું કરશો.
હે ના, એ તો ઓલું છે એટલે ઘૂઘરા કમ્પ્લીટલી થઈ ગયા છે. અહીં તરાઈ છે, અહીં કમ્પ્લીટલી થઈ ગયા છે. અહીંયા છે આપણા ભૂંગરા ને અહીંયા છે બટેટા. એટલે ભૂંગરા બટેટા પણ છે અને સાથે સાથે ઘૂઘરા પણ છે. તો હાલો બધાને ખાવું હોય તો આમંત્રણ આપી દો સર્વે કુટુંબ.
તમે બધા આવશે તો ઠરી જશે હવે.
એવું છે?
હા,
હે કે સાચી વાત છે?
હા હો,
તો શું વાર છે જમવાની?
બસ બેસી જ જવાનું.
ચલો ભાઈ બધું રેડી થઈ ગયું છે. આની ઉપર આપણે થોડીક એવી આમ ડુંગળી નાખી હોય, હા હા હા, ને પછી એની ઉપર નાખવાની આપણે ઘૂઘરામાં સેવ, આવી રીતના સેવ, અને પછી એની ઉપર નાખવાની થોડીક એવી ચટણી, હા હા હા, ને પછી આ ઘૂઘરા ખાવાની જે મજા આવે હે ખરેખર.
સોલિડ હો. બાકી
સબસ્ક્રાઈબરને મોઢામાં પાડી આવ્યા ત્યારે નહીં તો બધાને બ્રેક તો ખરી, એમને થોડુંક હાલે એમ
બધા આવશે જબ તો શેષ થઈ જશે.
પતી જશે એમ. ચાલો ભાઈ ભૂંગળા બટાટાના આજે છે ને આના માટે ખાસ બનાવ્યું હતું, બાકી અહીંયા જઈને પાછી વાતું કરે. ચાલો ફેમિલી હવે અમે જમી લઈએ ને આજનો વીડિયો અહીં લખી દીધો. વીડિયો સારો લાગ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય બાય.